પોરબંદરને પાણી પૂરું પાડતા ફોદાળા અને ખંભાળા ડેમમાં જુલાઈ મહિનાના અંત સુધીનું પુષ્કળ માત્રામાં પાણી હોવા છતાં પોરબંદર શહેરમાં પીવાના પાણીની તંગી સર્જાઈ રહી છે. તેની પાછળના જુદા જુદા કારણોમાં એક કારણ પાણીની લીકેજ પાઇપલાઇન અને વાલ્વ જવાબદાર છે, કારણ કે બરડા ડુંગરમાંથી પોરબંદર સુધી આવતી પાણીની પાઇપલાઇનને ઠેર ઠેર લીકેજ કરી નાખવામાં આવી છે. ખાસ કરીને અનેક જગ્યાએ વાલ્વમાંથી પાણી ચોરી મોટી માત્રામાં થઈ રહી છે. વાલ્વના બોલ ઢીલા કરીને ત્યાંથી 24 કલાક પાણીની ચોરી થઈ રહી છે અને પાણી ઢોળ પણ થઈ રહ્યું છે. માટે પોરબંદર નગરપાલિકાના તંત્રએ અને પાણી પુરવઠા બોર્ડે સંયુક્ત રીતે તપાસ હાથ ધરીને જ્યાં ક્યાંય પણ લીકેજ વાલ્વ હોય તેનું સમારકામ કરવું જોઈએ તથા પાણી ચોરો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ. દ્રશ્યોમાં સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે સાંદીપનીથી છાયાની રઘુવંશી સોસાયટી તરફ જતા રસ્તે મુખ્ય પાઇપલાઇન લીકેજ થઈ ગઈ છે, તો અનેક જગ્યાએ વાલ્વમાંથી પણ મોટી માત્રામાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તેથી તંત્રએ તેની વહેલી તકે તપાસ કરવી જ રહી તે ઇચ્છનીય છે.